હાલોલ જીઆઈડીસીમાં ગેરકાયદેસર બનતા પ્લાસ્ટિકના ઝબલાની ફેક્ટરી ઉપર હાલોલ નગરપાલિકા, હાલોલ મામલતદાર, જીપીસીબી અને પોલીસની ટીમોએ છાપો માર્યો હતો અને પ્લાસ્ટિકના ઝબલાઓ જપ્ત કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. હાલોલ ઔદ્યોગિક વસાહતમાં આવેલ વિસ્તારોમાં સરકારની ગાઈડલાઇનનો ભંગ કરી ગેરકાયદેસર ધમધમતા પ્લાસ્ટિકના ઝબલા બનાવતી કંપનીઓ પર હાલોલ નગરપાલિકાના ચીફ ઓફિસરે, હાલોલ મામલતદાર, જીપીસીબી અને પોલીસની ટીમોએ એક સાથે છાપો માર્યો હતો. કેટલીક બંધ ફેક્ટરીઓ અને કંપનીઓના તાળા તોડી ફેક્ટરીમાંથી 15થી 20 માઇક્રોનના પ્લાસ્ટિકના ઝબલાઓ જપ્ત કરવાની કાર્યવાહી કરી હતી. જે દરમિયાન કેટલાક ઉત્પાદકોએ લોકટોળા એકઠા કરી સરકારી કર્મચારીઓ અને પોલીસ સાથે ઘર્ષણ કરતા વધુ પોલીસ બોલાવવાની ફરજ પડી હતી. હાલોલ ઔદ્યોગિક વસાહતમાં 700થી વધુ પ્લાસ્ટિકના ઝબલા બનાવતી ફેક્ટરીઓ અને કંપનીઓમાં પર્યાવરણ માટે જોખમી અને ઘાતક એવા 15 અને 20 માઇક્રોનના પ્લાસ્ટિકના ઝબલા ઉત્પાદન કરવામાં આવી રહ્યા છે. આ સમગ્ર કામગીરી કરવામાં આવી રહી હતી તે સમયે ગોધરા રોડ ઉપર બંસલ મોલની બાજુમાં કંપનીઓ અને ફેક્ટરીના ઉત્પાદકોએ લોકટોળા એકત્ર કર્યા હતા અને પોલીસ સાથે સંઘર્ષ કર્યો હતો અને રોડની અંદર આવેલી કંપનીઓ પર કાર્યવાહી કરી રહેલા મહિલા ચીફ ઓફિસર હિરલબેન ઠાકર સાથે ઘર્ષણમાં ઉતર્યા હતા. મોટી સંખ્યામાં લોકટોળા એકત્ર થઈ જતા પોલીસે વધુ બળ પ્રયોગ કરીને પોલીસની વધુ કુમક બોલાવવાની ફરજ પડી હતી.
આપણે દરોડા પાડવામાં આવ્યા છે અને શું હકીકત છે?
કેન્દ્ર સરકાર દ્વારા એસયુપી બેન એટલે કે સિંગલ યુઝ પ્લાસ્ટિક બેનની જાહેરનામા અને ગુજરાત સરકાર દ્વારા પણ આવા જાહેરનામાઓ ક્યારના બહાર પાડ્યા છે, તેમ છતાં સિંગલ યુઝ પ્લાસ્ટિક માર્કેટમાં સરળતાથી ઉપલબ્ધ હોય છે. અને આવી બધી કામગીરીમાં જ્યારે નગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા નાના નાના વેપારીઓ પાસેથી જબલા અને એવા જે સિંગલ યુઝ બેન પ્લાસ્ટિક જપ્ત કરવામાં આવે છે, તો નાના વેપારીઓ હંમેશા એવું કહેતા હોય છે કે તમે જે કારખાનાઓ છે, જે બનાવે છે, એને તમે શા માટે નથી રોકતા, તમે અમારા પર શા માટે કરો છો? આથી હાલોલ નગરપાલિકાએ આવા જે કોઈ મેન્યુફેક્ચરર હોય એ જીપીસીબી અને જિલ્લા વહીવટીતંત્રના સહયોગથી આ પ્રકારના જે મેન્યુફેક્ચરર હોય, જે સિંગલ યુઝ પ્લાસ્ટિક બનાવતા હોય, તો તેના ઉપર રેડ કરી અને એ બધું પ્લાસ્ટિક જપ્ત કરવામાં આવ્યું. સવારે 8 વાગ્યાથી આ મિશન ચાલુ થયું છે અને અત્યાર સુધીમાં 50,000 કિલો પ્લાસ્ટિક અમે પકડી લીધું છે અને આ કાર્યવાહી હજુ ચાલુ છે અને હજારો ટન પ્લાસ્ટિક પકડાવાની સંભાવના છે. આ સાથે અમોને અહીંયા બે એવી ફેક્ટરી પણ જોવા મળી કે જે આવું પ્રતિબંધિત પ્લાસ્ટિક બનાવી રહી છે, તો એ જીપીસીબીના ઓફિશિયલે એમને ક્લોઝર આપી અને કાર્યવાહી, કાયદેસરની કાર્યવાહી કરેલ છે. આ જે ઘટના જ્યારે ચાલુ હતી, અમારી કાર્યવાહી ચાલુ હતી ત્યારે અહીંયા અમુક ઈસમો ટોળાને લઈને આવી અને વાતાવરણ બગાડવાનો અને આ કાર્યવાહીને અટકાવવાનો પ્રયત્ન પણ એ લોકોએ કરેલો, પણ પોલીસ તંત્ર દ્વારા એને સંપૂર્ણ રીતે કંટ્રોલમાં લઈ લેવામાં આવ્યું છે અને હાલ આ જે પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરવામાં આવ્યું છે તે નગરપાલિકાના કમ્યુનિટી હોલમાં મૂકવામાં આવ્યું છે.